કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ the revolt of eighteen fifty seven, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ, જેમાં આપણે મુદ્દામાં ચર્ચી રહ્યા છીએ વિદ્રોહના સ્થળો, જેમાં આપણે અગાઉના લેક્ચરમાં ઘણા બધા સ્થળોની ચર્ચા કરી. હવે માત્ર એવા સ્થળો છે કે જે તમારે ટૂંકાણમાં પૂરું થશે. વિદ્રોહી નેતા અને એની એક બે ઘટના હોય એ તમારે યાદ રાખવાની છે. જે મહત્વના સ્થળો હતા તેને આપણે ચર્ચા કરી લીધા છે. આજે એક એવા સ્થળની ચર્ચા કરવાની છે, એક એવા વિદ્રોહી નેતાની ચર્ચા કરવાની છે કે જેને સૌ પ્રથમ ભારતમાં વ્યવસાયિક રૂપે ચા ઉગાડી, ભારતના લોકોને ચા વિશે જાણકારી આપી. ઇવન અંગ્રેજોએ એમને ચાય બાગાનમાં વિશેષજ્ઞ તરીકે બસો રૂપિયાની નોકરી આપી હતી. એક એવા નેતૃત્વકારીની ચર્ચા કરવાની છે. તો મિત્રો જોઈ લઈએ છે, એ સ્થળ છે આસામ. અઢારસો સત્તાવન નો વિદ્રોહ, જેમ આપણે ચર્ચી રહ્યા છે વિદ્રોહના સ્થળો, વિદ્રોહના સ્થળો, અને એમાં છે આસામ, અને એમાં નેતૃત્વ લીધું મણિરામ દત્ત. મિત્રો, આ એ જ મણિરામ દત્તનો ફોટો છે કે જેને અઢારસો સત્તાવનના વિદ્રોહમાં ભારતીય તરફથી નેતૃત્વ લીધું. જે તે સમયે, અગાઉના સમયે આ અંગ્રેજોના વફાદાર હતા, સમજો મિત્રો. પરંતુ અંગ્રેજો જોડે રોટ કહેવાય કે વિખવાદ થવો એ સામાન્ય વસ્તુ હતી. જે તે સમયે અંગ્રેજોએ આમને દીવાનના પદ ઉપર બેઠાડ્યા હતા, એટલા માટે આમને મણિરામ દીવાન તરીકે ઓળખવામાં આવતા હતા. જે તે સમયે આ વિદ્રોહ થયો કેવી રીતના એની પહેલા ચર્ચા કરી લઈએ. તો આ મણિરામ દત્તે રાજાના પૌત્ર, પહેલા રાજાને અપદસ્થ કરી દે છે અંગ્રેજો, અને જેના કારણે આ મણિરામ દત્તે રાજાના પૌત્ર કંદપેશ્વર કંદપેશ્વર ને રાજા બનાવી દે છે અને જેથી વિદ્રોહની શરૂઆત થાય છે. કંદપેશ્વર ને રાજા બનાવી દે છે, કંદપેશ્વર સિંહને રાજા બનાવી દે છે, બરાબર? અને આ રીતે વિધિવત રીતે અઢારસો સત્તાવન ના વિદ્રોહમાં મણિરામ દત્ત અને અંગ્રેજો વચ્ચે એક વિદ્રોહ, એક ગજાગ્રહની શરૂઆત થાય છે. પરંતુ મિત્રો, ઓબ્વિયસલી છે, વિદ્રોહ નિષ્ફળ જાય છે, નિષ્ફળ જાય છે અને મણિરામ દત્તને છવ્વીસ ફેબ્રુઆરી અઢારસો અઠ્ઠાવન ના રોજ જોરહાટની હાટની સેન્ટ્રલ જેલમાં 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 ફાંસી આપી દે છે. આ તો હતી વિદ્રોહની વાત. હવે વાત કરીએ છીએ પર્ટિક્યુલર મણિરામ દત્ત. મિત્રો, ભારતના લોકોને, not only ભારતના લોકોને પરંતુ અંગ્રેજોને પહેલા શું હતું કે ચાની આયાત ચીનમાં થઈ હતી, ચીનમાંથી થતી હતી. આપ જાણો જ છો કે ચાની શોધ પણ ચીનમાં થઈ હતી. એક એ શોધ વિશે એવું કહેવાય છે કે રાજા ગરમ પાણી પીવાનો શોખીન હતો, તો રાજા એને ગરમ પાણી આપે છે અને ચાનું પડતું ઉડતું ઉડતું અનાયાસે પાણીમાં પડે છે અને પાણીમાં પડ્યા પછી રાજાએ પાણી, ચાનું પત્તું નીચે જતું રહે છે. રાજાને ખબર હોતી નથી કે ભાઈ પત્તું અંદર પડી ગયું છે. એટલે પત્તું પડી ગયું ખબર હોય તો બીજું પાણી રાજાને તો મળી જાય, પરંતુ એ પાણીનું, એ ચાનું પત્તું નીચે રહે છે અને રાજાને પાણી પીવાની મજા આવે છે. એટલે રાજા પછી કે કઈ તો પછી પત્તાનો વિસર્જ થાય છે અને પત્તાને ચા તરીકે ચા તરીકે ઓળખાય છે. તો ચાની શોધ ઓલરેડી ચીનમાં થઈ હતી, પરંતુ આખું વિશ્વ એ ચીન ઉપર આધારિત હતું. ચાની ચીન અઢળક નિકાસ કરતું હતું જે તે સમયે, પરંતુ જેવું ચીનમાં ચાની અછત સર્જાઈ એટલે અંગ્રેજોએ ભારતમાં ચાની ખેતી માટેની પદ્ધતિઓ અને શોધ શરૂ કરી. એ સમયે ત્યાંના અંગ્રેજ અધિકારીઓએ આસામને, આસામ નામના સ્થળને, એટલે કે એ વખતે તો રાજ્ય નહોતું, આસામને પસંદ કરવામાં આવ્યું. અને એ વખતે મણિરામ દત્ત એ ચાના બગીચાના વિશેષજ્ઞ હતા, અંદર અંદર ઉગાડતા હતા ચા, બરાબર? અને એ જાતિ હતી સિંગફો જાતિ.
સિંગફો જાતિ સિંગફો જાતિ ચાની ઉછેર કરતી હતી. શેની ઉછેર કરતી હતી? ચાની ઉછેર કરતી હતી. અને એ અંગ્રેજોને મણિરામ દત્તે કીધું કે જો આપણા ત્યાં આવી ચા થાય છે ને એની ઉછેર થાય છે. અને અંગ્રેજોએ આ બધું જોયા પછી ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં મણિરામ દત્તને ચાના વિશેષજ્ઞ તરીકે નોકરી આપી. શેના તરીકે? ચાના વિશેષજ્ઞ તરીકે નોકરી આપી અને બસો રૂપિયાનો પગાર આપતા હતા. અને આ રીતે પછી એમને એ નોકરી કોઈ બનાવ અંગ્રેજો જોડે ન બન્યું અને એ રીતે નોકરી ત્યજી દીધી. અને એમને સૌ પ્રથમ સૌ પ્રથમ પ્રથમ ભારતમાં ભારત વ્યવસાયિક રીતે ચાના ઉત્પાદનની શરૂઆત કરી. એટલે કદાચ ટ્વિસ્ટેડ કરીને પૂછે કે અઢારસો સત્તાવનના કયા વિદ્રોહી નેતાએ ભારતમાં સૌ પ્રથમ ચાના ઉત્પાદનની વ્યવસાયિક રૂપે શરૂઆત કરી હતી? તમે કહો યાર, એક બાજુ વિદ્રોહ, એક બાજુ આ, પરંતુ આ બની શકે છે મિત્રો, it's can possibility, બરાબર ને? આ થઈ શકે છે. ઓકે, તો આ તમે મણિરામ દત્તને પણ જોઈ લેજો. મણિરામ દત્ત વિશે એક બીજું મહત્વનું કોટેશન મહત્વનું છે, મહત્વનું વાક્ય છે, તેને તેની જાતિના લોકો રાજા કહેતા હતા. જોઈએ કઈ જાતિના લોકો એને રાજા કહેતા હતા એ પણ.
મણિરામ દત્તને કેલિતા રાજા કહેતા હતા. તો એટલા માટે કે કેલિતા જનજાતિના હતા, એ કેલિતા જાતિના હતા. ઓકે, તો મળીએ છે એક નવા જ સ્થળ સાથે. હવે મિત્રો નાના નાના સ્થળ છે, એક બે લીટીમાં પૂરા થઈ જાય. તમારે માત્ર નેતા અને એમની થોડીક માહિતી યાદ રાખવાની છે. પછી અઢારસો સત્તાવનના હજી તો ઘણા વીડિયો બનશે મિત્રો, વિદ્રોહ પૂરો નથી થતો, ઘણા બધા વીડિયો હજી બાકી છે. ઓકે, મળીએ છે, બાય.